લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણના એક મહત્વના સમાચાર આવી રહ્યા છે, જેમાં આમ આદમી પાર્ટીની પ્રેશર ટેકનિક કોંગ્રેસ પર હાવી થઈ ગઈ છે તેની વાત છે, સાથે જ આ ગઠબંધનની પણ વાત છે. અને બીજી વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક વિપરીત નિવેદન આવે છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહેલનું આ ગઠબંધનના ટિકિટ બંટવારા મામલે. વિગતવાર સમજીએ આમ આદમી પાર્ટીની પ્રેશર ટેકનિક અને કઈ પ્રકારની ગઠબંધનની સ્થિતિ છે હાલ ગુજરાતમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટી ગત વિધાનસભામાં પાંચ બેઠકો લેવામાં સફળ રહી, ભલે અત્યારે તેમના ધારાસભ્યની સંખ્યા ઘટી ગઈ હોય, કારણ કે તેમના ધારાસભ્ય રાજીનામું આપી ભાજપમાં જતા રહ્યા અને સંખ્યાબળ ઘટ્યું. પરંતુ લોકસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીએ લોકસભા માટે તૈયારીઓ શરૂ કરી હતી અને આ તડામાર તૈયારીઓ ભરૂચ લોકસભા બેઠક પર જોવા મળતી હતી, કારણ કે ત્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા લોકસભાના ઉમેદવાર તરીકે કેજરીવાલે જાહેર કર્યા છે. પરંતુ આમ આદમી પાર્ટીને વધુ બેઠકો ગુજરાતમાં ઇન્ડિયા એલાયન્સ પાસેથી જોઈતી હતી. ઇન્ડિયા એલાયન્સમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધનથી જોડાયેલું છે, માટે ગઠબંધનથી ટિકિટના બંટવારા થાય તે સ્વાભાવિક છે. આ જ સવાલ અમે પેદા કર્યો હતો જ્યારે ચૈતર વસાવાની ટિકિટ જાહેર થઈ ત્યારે પણ. પરંતુ હવે સમાચાર મળી રહ્યા છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનમાં એક સહમતિ સધાય છે, જેમાં ગુજરાત કોંગ્રેસમાંથી ત્રણ ટિકિટો લોકસભાની આમ આદમી પાર્ટીને મળી શકે છે. બે ટિકિટો પર સહમતિ સધાઈ પણ ગઈ છે. વાત કરીએ તો ચૈતર વસાવાના નામ બાદ ભાવનગરથી આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાના નામની જાહેરાત લોકસભાના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી હતી અને આ પ્રેશર ટેકનિક હતું તેવું અમારા સૂત્રો કહે છે. આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ પર દબાણ સર્જવા માટે ઉમેશ મકવાણાની જાહેરાત કરી અને એવું પણ દબાણ સર્જ્યું હતું, જે પ્રમાણે સૂત્રો જણાવે છે કે હજુ પણ અમે વધુ બેઠકો પરથી અમારા ઉમેદવારના નામની ઘોષણા કરીશું અને તેના કારણે ઇન્ડિયા એલાયન્સના ગઠબંધને આજે નક્કી કર્યું છે અને તેની કોઈ સત્તાવાર જાહેરાત હજુ સુધી નથી થઈ, પરંતુ જે પ્રમાણે સૂત્રો જણાવે છે કે આમ આદમી પાર્ટીને બે બેઠકો પર સહમતિ મળી ગઈ છે, એક છે ભરૂચની, બીજી છે ભાવનગરની. પરંતુ આમ આદમી પાર્ટીનો હુકમનો એક્કો તો દાહોદની લોકસભા બેઠક છે. આમ આદમી પાર્ટીએ આ હુકમનો એક્કો લાંબા સમયથી છુપાવીને રાખ્યો હતો, કારણ કે ક્યાંય ચર્ચામાં નથી. આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે દાહોદ વિધાનસભામાં તૈયારીઓ કરી રહ્યા છે બે ઉમેદવારો, જેમાંના કોઈ એકને આમ આદમી પાર્ટી ઉમેદવાર ઘોષિત કરે. તેમાં નામ છે નરેશ બારિયા અને બાબુભાઈ ડામોરનું. નરેશ બારિયા અને બાબુભાઈ ડામોર દાહોદમાંથી લોકસભાની ચૂંટણીમાં જંપલાવે તેવી સ્થિતિ છે. આમ આદમી પાર્ટી હજી આ ત્રીજી ટિકિટ દાહોદની મેળવવા માટે પણ કોંગ્રેસ પર દબાણ સર્જે છે. જે પ્રકારે કોંગ્રેસ દબાણમાં આવી રહ્યું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળે છે, કારણ કે બે બેઠક પર સહમતિ સધાઈ ચૂકી હોય તેવા અહેવાલ મળે છે.
આ મામલાની ખરાઈ કરવા માટે અમે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની સાથે વાત કરી. શક્તિસિંહ ગોહિલનું કહેવું છે કે આ મામલે ઉપરથી કોઈ સૂચના હજુ સુધી મળી નથી, ગઠબંધનને લઈ કોઈ સમાચાર અમારી પાસે આવ્યા નથી. ટૂંકમાં કહીએ તો હજુ સુધી આ ગઠબંધનની કોઈ સ્પષ્ટતા કોંગ્રેસ કરી રહ્યું નથી. સત્તાવાર રીતે ઉપરથી એટલે કે હાઈકમાન્ડ કોંગ્રેસની કે આમ આદમી પાર્ટીની પણ આ મામલે કોઈ સ્પષ્ટતા હજુ સુધી જ્યારે આ વિડીયો બને છે ત્યાં સુધી કરતું નથી. પરંતુ રાજકીય ગણિતને સમજીએ, આમ આદમી પાર્ટી પોતાની સૌથી મજબૂત સીટ તમને લાગશે કે ધારાસભ્ય ચૈતર વસાવાના કારણે ભરૂચને સમજતી હશે, પરંતુ તે વાત ખોટી છે. આમ આદમી પાર્ટીના સૂત્રો જણાવે છે તે પ્રકારે આમ આદમી પાર્ટીના નેતાઓ સૌથી સુરક્ષિત લોકસભાની બેઠક આમ આદમી પાર્ટી માટે ગણતા હોય તો એ છે દાહોદ. અને દાહોદનો હુકમનો એક્કો મેળવવા માટે તેમણે આ પ્રેશર ટેકનિક શરૂ કરી, જેમાં ઉમેશ મકવાણાનું નામ આવ્યું. બીજી તરફ ચૈતર વસાવાનો હાઈપ ભરૂચમાં તો હતો જ. ભરૂચમાં કેમ અનસેફ ગણવામાં આવે છે, વધુ સુરક્ષિત નથી આમ આદમી પાર્ટી મહેસૂસ કરતું, તો તેનું કારણ છે ત્યાંના નોન ટ્રાઇબલ મત એટલે કે બિન આદિવાસી મતદારો. જેટલા આદિવાસી મતદારો છે તેની સામે મોટી સંખ્યામાં બિન આદિવાસી મતદારો પણ છે અને કેટલોક અર્બન એરિયા પણ છે. dediapada વિસ્તાર પૂરતું ચૈતર વસાવાનું જે હાલની સ્થિતિ છે તે વધુ મજબૂત છે તેવું કહી શકાય, પરંતુ બીજા વિસ્તારોનું શું? કારણ કે અન્ય છ વિધાનસભાની બેઠકો પણ આ લોકસભાના ક્ષેત્રમાં આવે છે. વાત કરીએ દાહોદની તો આમ આદમી પાર્ટી ત્યાં સુરક્ષિત એટલા માટે મહેસૂસ કરે છે કારણ કે દાહોદમાં વિધાનસભાની ચૂંટણી સમયેના મતદાનના આંકડામાં આમ આદમી પાર્ટી માને છે કે તેઓ સેકન્ડ હાઈએસ્ટ એટલે કે સૌથી વધુ મત મેળવનાર બીજા પાર્ટી તરીકે છે અને તેના કારણે તેમને લોકસભામાં વધુ આશા દાહોદમાં દેખાય છે. વળી દાહોદમાં આદિવાસી મતદારોની સંખ્યા વિશાળ છે. ચૈતર વસાવાનો ઉપયોગ ત્યાં પણ થઈ શકે. ચહેરો અહીંયા છે, વિધાનસભામાં મત દાહોદમાં પડ્યા છે અને આ આમ આદમી પાર્ટીનું રાજકારણ છે. જોઈએ હવે સત્તાવાર શું જાહેરાત થાય છે, પણ હાલ તો કહી શકાય કે આમ આદમી પાર્ટી પ્રેશર ટેકનિકથી કોંગ્રેસ પર ક્યાંક ને ક્યાંક હાવી થઈ ગઈ છે અને તેઓ ટિકિટ મેળવવામાં સફળતા મેળવી રહ્યા છે. ગઠબંધનમાં કઈ રીતની ટિકિટનો બંટવારો થશે સત્તાવાર માહિતી સાંજ સુધીમાં આવી શકે તેવી સંભાવનાઓ છે. જે અપડેટ મળશે એ સીધા જ આપના સુધી અમે પહોંચાડીશું. માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો. રાજકીય તાણાવાણા સમજાવવાનું કામ અમે કરી રહ્યા છીએ. જો તમને આ પસંદ આવે છે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.